Delhi માં વરસાદ બાદ ઠંડીમાં વધારો નોંધાયો છે. શુક્રવારે Delhi માં વરસાદે 27 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. 1997થી 2024 સુધી ડિસેમ્બરમાં આટલો વરસાદ ક્યારેય નથી થયો. 1997માં 71.8 મિલીમીટર વરસાદ થયો હતો. સફદરજંગ હવામાન કેન્દ્રમાં શુક્રવારે સવારે 8:30 વાગ્યા સુધી 11.3 મિલીમીટર વરસાદ નોંધાયો. સવારે 8:30થી સાંજે 5:30 વાગ્યાની આસપાસ 31.5 મિલીમીટર વરસાદ થયો. Delhi ની સ્ટાન્ડર્ડ ઓબ્ઝર્વેટરી સફદરજંગમાં સામાન્ય રીતે ડિસેમ્બરમાં 8.1 મિલીમીટર વરસાદ પડે છે, પરંતુ શુક્રવારે સાંજે 5:30 વાગ્યા સુધી 42.7 મિલીમીટર વરસાદ નોંધાયો. અત્યાર સુધીમાં પડેલા વરસાદ કરતાં 5 ગણો વધુ વરસાદ છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શનિવારે મહત્તમ તાપમાન 15 ડિગ્રી અને લઘુત્તમ 12 ડિગ્રી રહેવાની શક્યતા છે. સવારમાં હળવાથી મધ્યમ ધુમ્મસ જોવા મળી શકે છે. દિવસભર વાદળછાયું વાતાવરણ અને છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. શનિવાર પછી વરસાદની ગતિવિધિઓ ઓછી થશે, પરંતુ ગાઢ ધુમ્મસ ફરી શકે છે.